સુરત પોલીસ દ્વારા ઉમરવાડા વિસ્તારમાં એમડી મોટો જથ્થા સાથે એક યુવકની ધરપકડ કરવામાં આવી હતી ગિરફતાર થયેલા આરોપીનું નામ અસલમ છે જેની પાસેથી બસો એસી ગ્રામ એમડી જપ્ત કરવામાં આવ્યું હતું વધુ પૂછતાછ માટે આજે આરોપીનું સ્થળ પર રીકન્સ્ટ્રકશન કર્યું હતું ઉમરવાડા વિસ્તારમાં બે દિવસ પહેલા બસો એસી ગ્રામ એમડી ડ્રગ્સ ચોન ટુ એલસીબી પોલીસ ટીમે ઝડપી પાડ્યો હતો આજે પોલીસ ટીમે આરોપી અસલમને સાથે લઈને ઘટના સ્થળે રીકન્સ્ટ્રકશન કર્યું જેમાં ડ્રગ્સ વહન અને વિતરણની પ્રક્રિયા સંબંધી તપાસ કરવામાં આવી હાલ તપાસ હેઠળ છે અને પોલીસ મુજબ બે અન્ય આરોપીઓ હજુ પકડાયા નથી સુરત પોલીસ દ્વારા આ નેટવર્કને તોડવા વ્યાપક તપાસ શરૂ કરવામાં આવી છે ડ્રગ્સના શોધ અને ગેરકાયદેસર વેપારમાં સામેલ અન્ય લોકોની ધરપકડ કરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે અમામલે ગુજરાત પોલીસના એન્ટી નાર્કોટિક્સ વિભાગની મદદથી વધુ કાર્યવાહી કરવામાં આવશે જી સર આમીટર એક કારોબી કોયા કે લાયા ગયા એક કે પંચના આપને સુરત સિટી સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઉમરવાડાટે નામ એવા i4 બિલ્ડિંગ મે મોહમદ અસલમ દરગાહોબી તા અસકે દરપે અમારા જોન 2 એલસીબી સ્ટાફ ઓર સલાબતપુરા પોલીસ સ્ટેશન બંનેએ સાથે મળીને એક રેડ કા आयोजन કે થા રેડ કે દરમિયાન મે મોહમદ અસલમ કે પાસ સે 280 ગ્રામ यानी कि तकरीबन अट्ठाईस लाख का एमडी ड्रग्स एस का जत्था बरामद हुआ था तो उसके खिलाफ रजिस्टर आगे की कार्यवाही की थी आरोपी को कोर्ट में सबमिट करके दिन आगे का कोर्ट रिमांड प्रोसीजर किया था और रिमांड के दरमियान वो आरोपी को जहां भी जगह से एम डी ड्रग्स का जत्था सौ आरोपी है जो देखे गया था वो जगह पे पिला के पंचनामा कर रहे उसके केस में आगे की कार्यवाही चल रही थी सर और कोई आरोपी है इसमें और कहाँ से लेके आया था वो ऐसा कोई पता चलो अभी देखिए हमारी तपास चालू है इसमें जो भी आरोपी होगा वो थोड़े ही समय में हम उसको धरपकड़ करेंगे और आगे की कार्यवाही करेंगे